સુરતમાં રોજેરોજ આગની ઘટના સામે આવી રહી છે, ત્યારે મંગળવારે રિંગ રોડની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી હતી. આ આગ પર કાબુ મેળવી લેવાયો હતો. જો કે બુધવારે ફરી એ જ માર્કેટમાં સવાર સવારમાં આગ લાગી હતી. મંગળવારે બેઝમેન્ટ સહિતના એરિયામાં આગ લાગી હતી અને માર્કેટનો બીજો અને ત્રીજો માળ આગની ઝપેટમાં આવી ગયો હતો. જેથી ફાયર બ્રિગેડની બાવીસથી વધુ ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી, તો મેયર અને મનપા કમિશનર પણ સ્થળે દોડી જવા પામ્યા હતા. સુરતમાં ઉનાળો શરૂ થાય તે પહેલાં જ આગના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે. તે ફરી રિંગ રોડની શિવશક્તિ માર્કેટમાં આગ લાગી હતી. મંગળવારે લાગેલી આગ બાદ બુધવારે સવારે પણ શિવશક્તિ માર્કેટમાં આઠ વાગ્યા આસપાસ બીજા માળે આગ લાગી હતી. આગ એટલી પ્રચંડ હતી કે ઝડપથી ત્રીજા માળ સુધી પહોંચી ગઈ હતી. આગમાં કાપડ સહિતનો જથ્થો બળીને ખાખ થઈ જવા પામ્યો છે. આ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડની બાવીસથી પણ વધુ ગાડીઓ મેજર કોલને આધારે આવી ગઈ હતી. આગ પર કાબુ મેળવવા હાલ પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. તો ફાયર ઓફિસરે કહ્યું હતું કે મંગળવારે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો, જો કે લાઇન ચાલુ હોવાને કારણે કદાચ ફરી આગ લાગી હોય તેવી આશંકા સેવાઈ રહી છે. હાલ બીજા અને ત્રીજા માળેથી આગને આગળ વધતી રોકવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. હાલ ઘણું નુકસાન માર્કેટમાં થયું હોય તેવું લાગી રહ્યું છે. શહેરના મોટાભાગના ફાયર સ્ટેશનની ગાડીઓને ઘટના સ્થળે બોલાવી લેવામાં આવી છે. તો ઉપરના માળેથી આગ પર કાબુ મેળવવામાં ગયેલો ફાયર જવાન ફસાયો હતો, જેને લઈને ફાયર બ્રિગેડ દ્વારા મેજર કોલ જાહેર કરી દેવામાં આવ્યો હતો.
આ બિલ્ડિંગમાં ગઈકાલે આગની ઘટના બની હતી અને આગ કાબુમાં આવી ગઈ હતી. સાંજે સાડા સાત કે આઠ વાગે અધિકારીઓ આગ કાબુમાં આવી ગઈ પછી જ આ સ્થળ છોડ્યું હતું. સવારે કયા કારણસર આગ લાગી તે તપાસનો વિષય છે. જ્યારે અધિકારીઓ આ સ્થળ પર પહોંચ્યા ત્યારે ઇલેક્ટ્રિકમાંથી ધડાકા થતા હતા. એટલે અમારું આકલન છે, ઇન્વેસ્ટિગેશન બાદ જ અમને ખબર પડશે કે કોણે ઇલેક્ટ્રિક શરૂ કરી છે આ બિલ્ડિંગમાં, એના આધારે આગ લાગી એવું અમારું માનવું છે.
સુરતના રિંગ રોડ પર આવેલા શિવશક્તિ માર્કેટમાં મંગળવારે લાગેલી આગમાં એકનું ધુમાડાથી ગુંગળાઈ જતા મોત નીપજ્યું હતું. ત્યારે બીજા દિવસે એટલે કે આજે બુધવારે સવારે ફરી તે જ માર્કેટમાં આગ લાગી હતી, જેને લઈને ફાયરની ટીમ દોડતી થઈ ગઈ હતી અને આગ વિકરાળ બનતા ફાયરની બાવીસથી પણ વધુ ગાડીઓ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. જેને લઈને બુધવારે સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, surat મનપા કમિશનર શાલિની અગ્રવાલ શિવશક્તિ માર્કેટની મુલાકાત લીધી હતી અને ફાયર ઓફિસર સાથે વાતચીત પણ કરી હતી.
देखिए, आग बहुत ज़्यादा है। ये कल तो आग कंट्रोल हो गई थी। आज इस मार्केट में, शिवशक्ति मार्केट में वापस सुबह आग लगी साढ़े सात से आठ के बीच में। प्रशासन पूरी मेहनत कर रहा है, लेकिन क्या कपड़े का काम है और कपड़ा बहुत जल्दी आग पकड़ता है, क्योंकि पूरा रिंग रोड पे कपड़े का ही व्यापार है और आग अभी भी कंट्रोल नहीं हो रही, क्योंकि प्रशासन इधर से फायर ब्रिगेड जा रही है तो उधर आग लग जाती है, उधर से कर रही है तो उधर लग जाती है। चारों ओर मेहनत की जा रही है। मैं भी सुबह से अंदर ही था, देख रहा हूँ चारों ओर, लेकिन और पीछे से आगे से सब जगह से कंट्रोल करने की कोशिश की जा रही है। फायर ब्रिगेड की सारी गाड़ियां surat की आज इधर लगी है। मेयर श्री भी हमारे के प्रशासन भी पूरा लगा है। और हमने अभी पांडेसरा, सचिन, जितनी भी हमारी जी I D C के अंदर टैंकर होते हैं वो सब टैंकर भी हम लोगों ने मंगवाए हैं, जिससे टैंकर रिफिल होते रहे। तो प्रशासन और हम सब मिलके प्रयास पूरा कर रहे हैं कि जल्दी से जल्दी इस पर कंट्रोल हो।
મંગળવારે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં આગ લાગી હોવાનો કોલ મળતા ફાયર બ્રિગેડની વીસથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બેઝમેન્ટમાં લાગેલી ચારથી પાંચ દુકાનોમાં આગ પ્રસરી ગઈ હતી. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવવા માટે સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આગના ધીર લીધે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ધુમાડામાં ગુંગરામણને લીધે એક વ્યક્તિનું ગઈકાલે મોત નીપજવા પામ્યું છે. Bureau report, G twenty news.